ન દાળ પલાળવાની ઝંઝટ કે ન આથાની જરૂર. આજે આપણે નાસ્તા માટે બનાવીશું સુરતનો ફેમસ ઇન્સ્ટન્ટ લોચો. બહુ ટેસ્ટી એવો ચટણી અને લોચાના સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે સામગ્રી જોઈ લઈએ. મેં અહીંયા અડધો કપ ભરી પૌવા લીધા છે, 1 કપ ભરી ચણાની દાળ લીધી છે. ત્યારબાદ મેં અહીંયા અડદની દાળને બદલે લોટ લીધો છે. તમે અડદની દાળ લેતા હોય તો તમારે 4 મોટી ચમચી ભરી અને અડદની દાળ લેવાની છે. ચણાની દાળનું પ્રમાણ વધારે હોય છે. હવે આપણે ત્રણેય વસ્તુનો લોટ તૈયાર કરવાનો છે. મિક્સર જારમાં આપણે દળીશું, કકરો લોટ તૈયાર કરવાનો છે. આપણે મોહનથાળ બનાવીએ ત્યારે જેવો ચણાનો લોટ આપણે વાપરીએ છીએ તેવો જ આપણે પીસી અને તૈયાર કરવાનું છે. 1થી 1.5 મિનિટ સુધી મિક્સર જારની અંદર આપણે પીસી અને તૈયાર કરવાનો છે. તમારી પાસે મિક્સર જાર નાનું હોય તો તમારે 2 ભાગ કરી અને પછી દળવાનું. તમે જોઈ શકો છો કે એવો સરસ એવો કરકરો લોટ બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. 2.5 કપ જેટલો લોટ બની અને તૈયાર થયો છે. ત્યારબાદ આપણે એની અંદર 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખું ખાતા હોય તેવી રીતે, અને 1 કપ જેટલું દહીં ઉમેરીશું અને બધી જ સામગ્રીઓને મિક્સ કરીશું. થોડું આ રીતે મિક્સ થઈ જાય એટલે દહીંવાળો જે કપ છે એ કપ ભરી અને પાણી એડ કરી દઈશું. ગાંઠા ના રહે તેવો સરસ બેટર બનાવી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા 1 કપ દહીં અને 1 કપ પાણી વાપર્યું છે. હજી અડધો કપ પાણીની જરૂર છે. જો તમે છાશમાં બેટર બનાવશો તો 2.5 કપ જેટલી છાશ તમને ઉમેરી અને બેટર બનાવી શકો છો. તો આખું બેટર મેં બનાવી લીધું છે.
ત્યારબાદ તેને હવે આપણે 10 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ થવા દઈશું. બેટર ત્યાં સુધીમાં થોડું ફૂલી અને થીક થઈ જશે. બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં લોચાની ચટણી અને લોચો મસાલો રેડી કરી લઈશું. લોચો સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવવા માટે તીખા 3 લાલ મરચાં, 2 આદુના ટુકડા અને લીલા ધાણા મેં અહીંયા દાંઠી સહિત જ ઉપયોગમાં લીધા છે. ત્યારબાદ મુઠ્ઠી ભરી અને ફુદીનાના પાન લીધા છે, 10 કળીઓ મીઠા લીમડાના પાન અને એક લીંબુ નીચવીશું. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, સેવ એડ કરી દઈશું 1/4 કપ જેટલી. ત્યારબાદ તેની અંદર ખાંડ એડ કરી અને મિક્સર જારમાં પીસી લઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ લોચો સ્પેશિયલ ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લોચા પર છટાતો સ્પેશિયલ મસાલો રેડી કરી લઈએ. તેના માટે મેં અહીંયા 1 ચમચી ભરી ચાટ મસાલો લીધો છે. ત્યારબાદ અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી શેકેલો જીરાનો પાવડર, પા ચમચી સંચર પાવડર અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટો લોચાનો સ્વાદ વધારે તેવો લોચા મસાલા રેડી છે. બેટરને 10 મિનિટ જેટલું થઈ ગયું છે. 10 મિનિટ પછી બેટર ફૂલી અને થીક થઈ ગયું છે. તેમાં 1 કપ પાણી એડ કરીશું, થોડું પાતળું કરીશું. જો તમને લાગે હજી પાણીની જરૂર છે તો તમે અડધો કપ એડ કરી શકો છો. ઢોકળાનું બેટર બનાવી અથવા તો આપણે ખમણ ઢોકળાનું જે બેટર બનાવતા હોઈએ છીએ એનાથી લોચાનું જે બેટર છે એ થોડું પતલું હોય છે. તો તમે જુઓ છો, 1 કપ ભરી અને પાછું મેં અહીંયા પાણી એડ કરી દીધું છે. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. આપણો લોટ કેવો સરસ પલળીને તૈયાર થયો છે. જ્યારે પણ તમને લોચો ખાવાનું મન થાય ત્યારે આવો સરળ રીતે તમે ક્યારેય ન બનાવ્યો હોય એવો સુરતી લોચો બનાવી શકો છો ઇન્સ્ટન્ટ. પાણી એડ કરતા જઈશું અને કન્સિસ્ટન્સી જોતા જઈશું. તમે જોઈ શકો છો આપણે અડદની દાળ એડ કરી છે, એના લીધે આપણું જે બેટર છે એ કેવું સરસ ફૂલી રહ્યું છે.
હજી આપણે અડધો કપ પાણી એડ કર્યું છે, કારણ કે થોડું ઘાટું બેટર દેખાઈ રહ્યું છે. સારી રીતે બેટર મિક્સ થઈ જાય ત્યારબાદ 1/4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ કર્યા બાદ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમારી સ્ટીમરની જે પ્લેટ છે એની અંદર જેટલું બેટર સમાય એટલું બેટર અલગ વાસણમાં આપણે નીકાળી લઈશું. બધા બેટરની અંદર આપણે પહેલાંથી જ ઈનો એડ નથી કરવાનો. જ્યારે આપણે થાળી સ્ટીમરમાં મૂકવાનો સમય થાય ત્યારે જ આપણે ઈનો એડ કરીશું. ઈનો એડ કરી અને માથે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ઈનોને એક્ટિવેટ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્ટીમરની થાળીને સારી રીતે ગ્રીસ કરી અને એની અંદર આપણું બેટર જે છે એ ઢાળી દઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા ઢોકળીયું પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એની અંદર આપણો સ્પેશિયલ લોચો સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે તેની ઉપર થોડોક લોચા મસાલા વપરાવી દઈશું. બહુ જ ટેસ્ટી ચટપટો લાગે છે આ મસાલાથી આપણો લોચો ઇન્સ્ટન્ટલી બની અને તૈયાર થઈ જાય છે. હવે આપણે ફૂલ ફ્લેમ પર 10 મિનિટ માટે લોચાને સ્ટીમ કરવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે આને વધારે કૂક નથી કરવાનો. ચાકુ આપણે ચેક કરીએ ત્યારે તે કોરું નીકળે, એનો મતલબ છે કે આપણો લોચો તૈયાર છે. હવે આની ઉપર ગરમ ગરમ લોચા ઉપર જ આપણે સિંગ તેલ એડ કરવાનું છે અને ગરમ ગરમ જ તમારે આ લોચાને સર્વ કરવાનો છે. તો ઇન્સ્ટન્ટ સરળતાથી બની જતો લોચો બની અને તૈયાર છે. હવે આપણે આને સર્વ કરીશું. ગરમા ગરમ સવારના નાસ્તામાં આવો લોચો મળી જાય તો મજા જ પડી જાય. ખરેખર આ રીતે એક વખત તમે લોચાની રેસીપી ટ્રાય કરી લીધી તો તમારું પેટ ભરાશે પણ મન નહીં. એવી સરસ ચટપટી લોચા સાથે ખવાતી ચટણી, આપણે ડુંગળી રાખીશું. લોચાને સર્વ કરતી વખતે આપણે તેની ઉપર ડુંગળી ભભરાવવાની છે. ત્યારબાદ થોડીક સેવ, જો તમે વધારે ખાતા હોય તો મારી જેમ વધારે એડ કરવાની. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે નહીં એડ કરવાની, પણ સુરતી જે ઓરિજિનલ લોચાનો ટેસ્ટ છે તે ડુંગળીથી જ આવતો હોય છે. માથેથી થોડોક લોચા મસાલો સ્પ્રેડ કરી દઈશું. તમારે એક વખત ચાખી લેવાનો, જો તમને જરૂર લાગે લોચા મસાલાની તો તમારે એડ કરવાનો. ગરમા ગરમ સવારના નાસ્તામાં મોજ પડાવી દે તેવો ઇન્સ્ટન્ટ સુરતી લોચો બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ઇન્સ્ટન્ટ લોચો રેડી છે. તમે આ લોચાને સિંગતેલ અથવા બટર, ચીઝ સાથે પણ સર્વ કરી શકો છો. હું અહીંયા સિમ્પલ લોચો બનાવી જ રહી છું બ્રેકફાસ્ટ માટે. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો.